નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી જિલ્લા જલાલપુર શહેરના મહત્વપૂર્ણ જલાલપુર રોડ પર ડામર વગર માર્ગ બનાવતા હોવાનો વીડિયો સોશિયલ Media પર વાયરલ થયો છે. ઇન્ટરનેટ પર આ વીડિયો સામે આવતા જ લોકોમાં ખૂબ જ રોષ છે. લોકોના કહેવા મુજબ કૃષ્ણા દાણચણા સંઘના ગેટ નજીકથી લઈને પૂર્વ દિશામાં આવેલી આરજેડી મોલ સુધીનો માર્ગ, જે વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર બેનો મુખ્ય માર્ગ છે, ત્યાં કામ વગર ડામર નાખ્યા પૂરતું પુરવઠું પણ કામ કરવામાં આવ્યું નથી. સ્થાનિકોએ આ રસ્તાની હાલત અંગે ભારે ગુસ્સો વ્યક્ત કર્યો, કારણ કે માત્ર એક મહિના પહેલા જ આ વિસ્તારમાં એક બાળકનું દુઃખદ અવસાન થયું, તેમ છતાંય માર્ગની સ્થિતિ સુધારવાની જગ્યાએ બેદરકારી દાખવવામાં આવી રહી છે. સ્થાનિક લોકો અને પ્રવક્તાઓએ કોન્ટ્રાક્ટરને તીખો સવાલ કર્યો છે કે જલાલપોર ભારત દેશમાં આવે છે કે પછી અન્ય દેશમાં? તો પછી અહીંયાના લોકોની સલામતીનું ધ્યાન કોન્ટ્રાક્ટર કેમ નથી રાખતા? આવા પ્રશ્નો સ્થાનિકોએ પૂછ્યા. આ વીડિયો સોશિયલ Media પર આવતા ભાજપના કાર્યકરો પણ એ વાતથી સંતુષ્ટ થયા કે લોકો વ્યાજબી પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. સ્થાનિકોએ માંગ કરી કે તાત્કાલિક આ બેદરકાર કામગીરીને રોકી યોગ્ય ડામરિંગ સાથે માર્ગનું નવું કામ શરૂ કરવું જોઈએ, જેથી લોકોની સલામતીની સુનિશ્ચિતતા થઈ શકે.
આ રોડ કોન્ટ્રાક્ટરે અત્યારે તાત્કાલિક ધોરણે ફોટા વાયરલ થતાં ટ્રેક્ટર બોલાવીને જે આ ખાડા ખળબચરા રોડ ધોવાઈ ગયો છે વગર ડામેરે, એને અડધી રાતે રિપેર કરવા આવે છે. આ જોઈ શકો છો, જલાલપુરની જનતા જાગો અને આ કમળ ઘટાવને ઘર ભેગા કરો. આ જો કેટલો ભ્રષ્ટાચાર, નકરી ધૂળ જ દેખાય છે. આ જો અડધી રાતે કામગીરી કરવા આવ્યા છે. આ જોઈ શકો છો તમે મિત્રો, ચાલ્યું જો આ ટ્રેક્ટર બી તમે જોઈ શકો છો, પોતાનો સામાન લઈને આજો વ્યવસ્થિત ડામર વગર કરવા આવેલા હતા. આ જો જઈ શકે છો તમે, આ ચાલ્યા જો મજૂરો. આ રોડ બનાવવા વાળા અત્યારે આવ્યા હતા, બરોબર, ડામર લીધા વગર આવીને રોડ લેવલિંગ કરવા આવ્યા. મેં વિરોધ કર્યો એટલે જો લશ્કર ચાલ્યું. બ ડામર વગર તમે રોડ કેવી રીતના બનાવવાના? જો ને આ ટ્રેક્ટર, આ તમે જુઓ ખાડા, આ નકરી ધૂળ છે, ધૂળ. આ જુઓ ધૂળ આખી. લોકો એટલા હેરાન થાય છે. વીસ દિવસ પહેલા રોડ બનાવ્યો હતો. આ જુઓ, આ ચાલ્યું, જો ટ્રેક્ટર ચાલ્યું. ભાઈ દિવસે કામ કરો, લોકો હોય ત્યારે કરો, ડામર નાખો. આ રોડ વીસ દિવસ પહેલા બન્યો છે અને પહેલા જ વરસાદમાં ધોવાઈ ગયો. હવે તો આ નવસારી નગરપાલિકામાંથી નવસારી મહાનગરપાલિકા બની ગયું છે. પણ મહાનગરપાલિકા બનતા જ ભ્રષ્ટાચારે માજા મૂકી છે. આ તમે જોઈ શકો છો, પહેલા જ વરસાદમાં ધોવાઈ ગયો છે. અને મારી એવી અપીલ છે કે આ જે રોડ બનાવવાની કંપની વાય એન ડી એને બ્લેકલિસ્ટ કરી અને તાત્કાલિક ધોરણે બીજો ટેન્ડર બહાર પાડીને નવો રોડ બનાવવો જોઈએ અને પ્રજાનું કામ કરવું જોઈએ. આ બાબતે રાતે એ લોકો થીંગડા પાલિશ કરવા આવ્યા હતા. મેં એ લોકોને કીધું તમે મજબૂત ડામર લાવો અને પછી આ રોડ બનાવો. એ લોકો જતા રહેલા હતા. દર વર્ષની જેમ વર્ષોથી ચોમાસું આવે એટલે રોડ બનાવવાનું આવે. મારું એટલું કહેવાનું કે ચોમાસું નહીં હોય, બેઠું નહીં હોય એ પહેલા તમે મહિનો પહેલા બનાવતા હોય ને મસ્ત ટકાટક ડામરથી બનાવતા હોય તો આ પરિસ્થિતિનો સામનો અમારે પ્રજાએ કરવાની જરૂર જ નથી. અત્યારે તો તમે જોઈ શકો છો કેટલા હેરાન થાય છે.
લેડીઝ પ્રેગ્નેન્ટ હોય ને તો ડિલિવરી થઈ જાય એવો રસ્તો આ છે.
અહીંયા આ રોડની મોટી સમસ્યા છે. હજી આજે મહિનો બે મહિના થયા છે રોડ બન્યો છે, પણ એવા ભયંકર ખાડા પડી ગયા છે કે કોઈ એની સીમા નથી. આમાં તમે દરેક જગ્યાએ જુઓ, તમે આ આવી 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 ભાજપને કંઈ આવી ભ્રષ્ટાચાર ન કરો અને વ્યવસ્થિત તમે જરાક રોડ બનાવો. અને રાતે તમે રાતની સમસ્યા, રાતે તમારે ટ્રેક્ટરને જે તમે મજૂર લઈને આવો, રાતના નહીં, આ દિવસનું હરખું કરીને જોઈ જાઓ અને વ્યવસ્થિત રોડ બની આવી. બીજું શું હોય ને આમાં?